શુક્રવારના રોજ પ્રદેશ કોંગ્રેસના દિગ્ગજ નેતા અને છેલ્લી પાંચ ટર્મથી ધારાસભ્ય તરીકે ચૂંટાતા અમિત ચાવડા સુરતની મુલાકાતે આવ્યા છે. તેમણે પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી દર્શન નાયકની અડાજણ સ્થિત ઓફિસની શુભેચ્છા મુલાકાત કરી હતી. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી એક વિઝન સાથે દેશમાં આગળ આવી રહ્યા છે. સામાજિક જાગૃતિ માટે તેઓ દેશમાં જાગૃતિ લાવવા માંગે છે. આગામી તારીખ બાર એક બે હજાર પચીસના રોજ વેસુ મગદલ્લા રોડ સ્થિત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલમાં સામાજિક જાગૃતતા અને સામાજિક ન્યાય સમાનતા માટે કાર્યરત અને સક્રિય કાર્યકર્તાઓ સાથે પરિસંવાદ યોજાનાર છે. જે અનુસંધાને પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી દર્શના નાયકની અડાજણ સ્થિત ઓફિસે શુભેચ્છા મુલાકાતે પહોંચ્યા હતા. તેમણે સામાજિક અને સહકારી આગેવાનો, વકીલો સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. surat જિલ્લાના ઓલપાડ, ચોર્યાસી, મહુવા, માંગરોળ, કામરેજ તેમજ surat શહેર સહિતના અલગ અલગ વિસ્તારના તમામ આગેવાનોએ પોતપોતાના વિસ્તારની રજૂઆતો અને ફરિયાદો અમિત ચાવડાને કરી હતી. અમિત ચાવડાએ જણાવ્યું હતું કે અન્ય સમાજની સરખામણીમાં ઓબીસી સમાજને અન્યાય થઈ રહ્યો છે. ઓબીસી સમાજને અન્યાય થઈ રહ્યો છે અને એક પણ લાભ આજ દિન સુધી સરકારના રાજમાં થયો નથી. ત્યારે surat ખાતે પંદરસો થી બે હજાર લોકો ઉપસ્થિત રહે તેવું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે અમિત ચાવડા, હરિ દેસાઈ ઉપરાંત બે વક્તાઓ ખાસ ઉપસ્થિત રહેશે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.